પોરબંદર નજીકના રતનપર ગામે વાડી વિસ્તારમાં આવેલી કેનાલમાં અકસ્માતે નંદી મહારાજ પડી ગયા હતા અને અંદર પડી ગયા બાદ બહાર નીકળવા માટે પોતાની રીતે ભરપૂર પ્રયત્નો કર્યા હોવા છતાં તે બહાર નીકળી શક્યા ન હતા. તેથી આ મુદ્દે સ્થાનિક જીવદયા પ્રેમીઓનું ધ્યાન જતાં તેને બહાર કાઢવાની કોશિશ કરી હતી, પરંતુ સફળતા નહીં મળતા ફાયર બ્રિગેડની મહેનત લેવામાં આવી હતી અને ત્યારબાદ પોરબંદર મહાનગરપાલિકાની ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ત્યાં દોડી ગઈ હતી. જીવદયા પ્રેમીઓ અને ફાયર બ્રિગેડની ટીમ દ્વારા નંદીને દોરડા બાંધીને જેસીબીની મદદથી હેમખેમ બહાર કાઢવામાં સફળતા મળી હતી. નંદી મહારાજને બહાર કાઢ્યા બાદ જીવદયા ગ્રુપ અને રતનપરના યુવાનોએ પશુ તબીબને બોલાવીને તેની પાસે સારવાર કરાવીને નંદી સંપૂર્ણપણે સ્વસ્થ થયા બાદ તેને છોડી મૂકવામાં આવ્યો હતો અને જાણે કે પોતાના જીવ બચાવનાર લોકોને thank you કહેતો હોય તે મસ્તક નમાવીને ત્યાંથી વિદાય લીધી હતી.